આજ રાતથી શનિદેવ ચાળીસ વર્ષ સુધી આ પાંચ રાશિનું કિસ્મત ચમકાવશે. આજની રાત જ્યોતિષ દૃષ્ટિએ અત્યંત વિશિષ્ટ છે. ગ્રહાધિપતિ શનિદેવ મકર રાશિથી કુંભ રાશિ સુધીના લાંબા ગમનમાં એક એવા વિશેષ ગ્રહયોગમાં પ્રવેશી રહ્યા છે જે આગામી ચાળીસ વર્ષ સુધી પંચરાશિઓ પર સતત શુભફળ આપશે. શનિદેવને ન્યાયના દેવ તરીકે ઓળખવામાં આવે છે, એટલે જે રાશિઓએ છેલ્લા દાયકામાં મહેનત કરી છે તેમના કર્મફળ હવે ઉગશે, જેમ ધીરજ પછી વસંત આવે છે. જ્યારે શનિ પોતાના ઉચ્ચ રાશિ અને મિત્ર ગ્રહના નક્ષત્રમાં વિહાર કરે છે, ત્યારે તેની કૃપા ધન, પ્રસિદ્ધિ, સંતાન સુખ અને શાંતિ સ્વરૂપે પ્રસરે છે. આ સમયગાળામાં શનિનો ત્રિકોણ દૃષ્ટિ યોગ, ધન ભવમાં શુભ ચંદ્ર દૃષ્ટિ અને ગુરુનો આશીર્વાદ મળીને એક અદ્ભુત સમયચક્ર રચે છે જે આખા ચાળીસ વર્ષ સુધી પાંચ રાશિઓને ઉન્નતિની ચરમસીમાએ પહોંચાડશે. એક. વૃષભ રાશિ, ધનની વર્ષા અને રાજયોગ. વૃષભ રાશિના જાતકો માટે આ ચાળીસ વર્ષ જીવનનો સુવર્ણ યુગ સાબિત થશે. શનિની ત્રીજી દૃષ્ટિ ધનસ્થાન પર પડી રહી છે, જેનાથી સ્થિર સંપત્તિ, જમીન, મકાન અને વાહનયોગ સતત મજબૂત બનશે. ધંધામાં વિદેશી જોડાણો વધશે. રાજકારણ અથવા સરકારી ક્ષેત્રમાં મોટું સ્થાન. લગ્નજીવનમાં સંતુલન અને સ્નેહ વધશે. આધ્યાત્મિક વૃદ્ધિ, હનુમાનજીની ઉપાસના કરો. દર શનિવારે તિલના તેલનો દીવો પીપળા નીચે પ્રગટાવો. બે. સિંહ રાશિ, રાજસિદ્ધિ અને કીર્તિનો સમય. શનિદેવની કૃપાથી સિંહ રાશિના જાતકો માટે પ્રતિષ્ઠા, નામ અને માનસન્માનની વરસાદ થશે. શનિ સાતમા સ્થાનથી સંબંધો સુધારશે, દાંપત્યમાં સુખ, ભાગીદારી વ્યવસાયમાં લાભ. કલાકાર, રાજકીય અથવા શિક્ષણ ક્ષેત્રમાં મોટી સિદ્ધિઓ. સંતાનથી ગૌરવ, વિદેશી મુસાફરીના અવસર. આ ચાળીસ વર્ષ દરમિયાન અનેક વખત નવો જન્મ જેવો અનુભવ થશે. શનિ ચાળીસા દર અઠવાડિયે એકવાર પાઠ કરો. ત્રણ. વૃશ્ચિક રાશિ, ગુપ્ત શક્તિ અને આધ્યાત્મિક ઉન્નતિ. વૃશ્ચિક રાશિ માટે આ સમય તીવ્ર શક્તિ અને પરિવર્તનનો છે. શનિ દસમા સ્થાનમાં કર્મસ્થાન મજબૂત કરી રહી છે, એટલે નવા વ્યવસાય, રહસ્ય વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રમાં પ્રભુત્વ મળશે. રોકાયેલા કાર્યો અચાનક સફળ થશે. શત્રુઓ પર વિજય, લાંબા સમયથી અટકેલી સંપત્તિ હાથમાં આવશે. ધ્યાન, યોગ અને આધ્યાત્મિક શક્તિ વધશે. દર શનિવારે શનિ મંદિર જઈને કાળી તિલ અર્પણ કરો. ચાર. મકર રાશિ, રાજયોગ અને કુંડળીમાં ધનસ્થિરતા. મકર રાશિના જાતકો માટે શનિ પોતાનો સ્વગૃહમાં છે, એટલે તેની કૃપા સર્વોત્તમ સ્વરૂપે મળી રહેશે.
કારકિર્દીમાં ધીમે ધીમે ચરમસીમા. ઘરમાં સુખ અને સમૃદ્ધિનું નિવાસ. સંતાનની સફળતા, સંપત્તિમાં વધારો. આગામી ચાર દાયકાઓમાં જીવનની દરેક ઊંચાઈ સ્પર્શી શકશો. કાળી ચોળી પહેરો અને દર શનિવારે કૂતરાને રોટલી ખવડાવો. પાંચ. મીન રાશિ, આધ્યાત્મિક સમૃદ્ધિ અને વિશ્વવ્યાપી પ્રસિદ્ધિ. શનિદેવની નવમી દૃષ્ટિ ભાગ્યસ્થાને છે એટલે મીન રાશિ માટે ભાગ્યોદયનું મહાસંયોગ. વિદેશી પ્રવાસ અને અધ્યાત્મ સાથે જોડાયેલ કામોમાં સફળતા, સંતોષ, સુખ અને અંતરાત્માની શાંતિ. ગુરુ અને શનિની જોડાણથી જીવનમાં ચમત્કારિક પરિવર્તન. બે હજાર ચાળીસ પછીનું સમય વિશેષ સુવર્ણ રહેશે. દર શનિવારે કાળા ઘોડાની નાળની અંગઠી પહેરો યોગ્ય મુહૂર્તમાં. શનિદેવ ધીરજ, પરિશ્રમ અને ન્યાયના દેવ છે. આ ચાળીસ વર્ષનો આશીર્વાદ એ લોકો માટે છે જેઓએ સમયની કસોટીમાં પરિશ્રમ કર્યો છે. આ સમય કર્મથી ભાગ્ય બદલવાનો સમય છે. જે ધીરજ ધરશે, ન્યાયસંગત માર્ગે ચાલશે, તેને શનિદેવની કૃપાથી જીવનના દરેક ક્ષેત્રમાં ચમકતું સોનાનું સુવર્ણ યુગ મળશે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જ્યારે શનિદેવ લાંબા ગાળે કોઈ ચોક્કસ દિશામાં સ્થિર થાય છે અને પોતાની દૃષ્ટિથી પાંચ ખાસ રાશિઓને આશીર્વાદ આપે છે, ત્યારે તે સમયે ચમત્કારિક પરિવર્તન લાવે છે. આજની રાતથી શરૂ થતો આ ચાળીસ વર્ષનો શનિ અમૃત ચક્ર એ એક એવું સમયચક્ર છે જે માત્ર ભાગ્ય નહીં, પરંતુ જીવનના દરેક ક્ષેત્ર, ધન, પ્રતિષ્ઠા, લગ્ન, સંતાન સુખ, યશ અને આરોગ્યને ઊંચાઈએ લઈ જશે. આ વખતે શનિદેવ કુંભ રાશિથી પોતાના ગજવાહન પર સવાર થઈને ઉગ્રથી શુભ સ્વરૂપમાં પરિવર્તિત થઈ રહ્યા છે. આ પરિવર્તન ચાળીસ વર્ષ માટે પાંચ રાશિઓ પર અનંત કૃપા વરસાવશે. આ રાશિઓ માટે ભાગ્યના દ્વાર ખુલી જશે. જેઓ વર્ષોથી સંઘર્ષ કરી રહ્યા છે, તેમને હવે ધીમે ધીમે દિવ્ય ઉન્નતિ મળશે. શનિદેવના આશીર્વાદનો અર્થ માત્ર પૈસાનો લાભ નહીં, પરંતુ કર્મફળની ન્યાયપૂર્ણ વિધિ, માન સન્માનનો ઉછાળો અને આધ્યાત્મિક ઉર્જાનો જાગરણ પણ છે. એક. સહનશીલતામાંથી સમૃદ્ધિ. શનિદેવ ધીરજનું પ્રતીક છે. જે વ્યક્તિ ધીરજ રાખે છે તેને સમય બાદ ચમત્કારિક સફળતા મળે છે. બે. કર્મની ઉન્નતિ. સારા કર્મોનો ફળ હવે વધારાના ગુણાંક સાથે મળે છે.
ત્રણ. મહેનતનો મીઠો ફળ. જે કાર્ય પહેલાં અટકી જતા હતા તે હવે ઝડપથી આગળ વધશે. ચાર. અધૂરા સ્વપ્નોની પૂર્ણતા. અડધામાં છૂટેલા સપના હવે શનિના આશીર્વાદથી સાકાર થશે. એક. મકર રાશિ. શનિદેવનો સ્વગ્રહ એટલે કે પોતાનું ઘર એટલે મકર. જ્યારે સ્વામી પોતાના ઘરમાં કૃપા વરસાવે ત્યારે ધન, યશ અને કારકિર્દીમાં ઉછાળો નિશ્ચિત છે. ચાળીસ વર્ષનો લાભચક્ર. ધંધો અથવા કારકિર્દીમાં સત્તાનો વધારો. રાજકીય અથવા સરકારી ક્ષેત્રમાં પ્રવેશની તક. મિલકત, જમીન અને વાહન સંબંધિત સુખ. પારિવારિક તણાવમાંથી મુક્તિ. આરોગ્યમાં નવી તાજગી. મકર જાતકો માટે શનિદેવ ત્રીજી આંખ ખોલવાના સંજોગ લાવે છે, એટલે નિર્ણય શક્તિ વધશે. જીવનની દિશા સ્વયં સ્પષ્ટ બનશે. બે. કુંભ રાશિ. આ રાશિ પર પણ શનિદેવનો સ્વાધીન અધિકાર છે. તેથી કુંભ રાશિના લોકો માટે આ ચાળીસ વર્ષ સુવર્ણ યુગ તરીકે ઓળખાશે. ટેકનોલોજી, વિજ્ઞાન અને ઇનોવેશન ક્ષેત્રમાં અચાનક સફળતા. વિદેશથી આવકના સ્ત્રોત. પરિવારના અડચણભર્યા સંબંધોમાં સુધારો. ધર્મ, દાન અને આધ્યાત્મિક પ્રવૃત્તિમાં રુચિ. બે હજાર ત્રીસ પછી કુંભ રાશિના લોકોને શનિ ગુરુ યોગનો દુર્લભ લાભ મળશે, જેનાથી નેતૃત્વ અને વૈશ્વિક ખ્યાતિ મળશે. ત્રણ. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે શનિદેવ હંમેશા કર્મફળના ન્યાયાધીશ તરીકે કામ કરે છે. છેલ્લા સાતમી દસ વર્ષ સુધી આ રાશિના લોકો પર અનેક પરીક્ષાઓ આવી, પરંતુ હવે સમય સંપૂર્ણપણે બદલાઈ રહ્યો છે. શનિદેવની દૃષ્ટિથી સિંહ રાશિ માટે બનશે નીચેના સુવર્ણ. લાંબા સમયથી અટકેલા પ્રોજેક્ટ્સ ફરી શરૂ થશે. અધિકારીઓનું સન્માન મળશે. ધંધામાં વિદેશી રોકાણ અથવા નવો ભાગીદાર મળશે. શાસક સ્થાન, સરકારી નોકરી, રાજકારણ, નેતૃત્વ માટે તક આવશે. અચાનક મળેલા નાણાં, ભૂલાયેલા પૈસા અથવા વારસામાં સંપત્તિ. બે હજાર પાંત્રીસ પછી શનિ મહાલક્ષ્મી યોગથી નાણાકીય સ્થિરતા આવશે. ધનના સ્ત્રોતમાં વૈવિધ્ય, એકથી વધુ આવ. તણાવયુક્ત સંબંધો ધીરે ધીરે શાંત થશે. લગ્ન વિલંબિત હોય તો બે હજાર છવ્વીસથી સત્તાવીસ દરમિયાન શુભ ફળ મળશે. સંતાન માટે ગૌરવ અને આનંદના સંજોગો. શનિદેવ સિંહ રાશિને અહંકારમાંથી વિનમ્રતાની તરફ લઈ જશે. આ ચાળીસ વર્ષ દરમિયાન અંતર્જ્ઞાન અને ધાર્મિક પ્રકાશ વધશે.
ચાર. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિ શનિદેવ માટે પડકારરૂપ છે, પરંતુ જ્યારે શનિ કૃપા કરે ત્યારે તે સૌથી શક્તિશાળી પરિવર્તન આપે છે. આજથી શરૂ થતો ચાળીસ વર્ષનો સમય વૃશ્ચિક માટે જીવન પરિવર્તક સાબિત થશે. ભૂતકાળની મહેનતનું ફળ હવે ધન અને ખ્યાતિ રૂપે મળશે. રાજકારણ, ગુપ્તવિદ્યા, રિસર્ચ, ડિટેક્ટિવ, ઇન્સ્યોરન્સ, બેન્કિંગ ક્ષેત્રે વિશેષ ઉન્નતિ. બે હજાર ત્રીસ પછીથી સતત પચીસ વર્ષ સુધી કર્મયોગ ચમકશે. ભૂતકાળમાં થયેલા નુકસાન હવે પુનઃપ્રાપ્ત થશે. રોકાણમાં અચાનક મોટો લાભ. સંપત્તિ ખરીદવા માટે શુભ સમય. શનિના આશીર્વાદથી ભાગ્યે લવ અને લગ્નનું મિશ્રણ બને. પરિવારનું સન્માન વધશે. સંતાન સુખ, દાંપત્ય સુખ અને પારિવારિક શાંતિ. વૃશ્ચિક રાશિના લોકો માટે શનિદેવ અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જવાની શક્તિ આપે છે. આ સમય દરમિયાન ભક્તિ અને તપસ્યાથી મનોકામના પૂર્ણ થશે. પાંચ. મીન રાશિ. મીન રાશિ માટે શનિદેવનું આ ચાળીસ વર્ષનું આશીર્વાદ એટલે જગતના દૈવી માર્ગ પર ચાલવાની તક. આ રાશિના લોકો માટે આ સમય આધ્યાત્મિક, આર્થિક અને માનસિક ત્રણેય સ્તરે ચમત્કારિક ઉછાળો લાવશે. ગુરુ અને શનિની અનુકૂળતા સાથે દિવ્ય નેતૃત્વ યોગ બને. શિક્ષણ, આરોગ્ય, મીડિયા અને કલા ક્ષેત્રમાં ઉત્તમ સફળતા. વિદેશગમન અથવા વૈશ્વિક સ્તરે પ્રોજેક્ટ શરૂ કરવાની તક. સતત આવક વધશે. દેવું અથવા બાકી ચૂકવણીમાંથી મુક્તિ. ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ. લગ્ન માટે યોગ્ય સમય બે હજાર છવ્વીસમી બે હજાર ત્રીસ વચ્ચે. સંતાન સુખ વધશે. પરિવારના દરેક સભ્ય સાથે સુમેળ વધશે. મીન રાશિ માટે શનિદેવ ત્રીજી દૃષ્ટિ ખોલે છે એટલે ઇન્ટ્યુશન, અંતર્જ્ઞાન વધશે. ભગવાન શિવ અને શનિની ઉપાસના આ રાશિને સર્વોત્તમ ફળ આપશે. આજથી શરૂ થતો આ શનિદેવનો ચાળીસ વર્ષીય ચક્ર એટલે મહેનતનું ફળ, કર્મનો ન્યાય, ભાગ્યનો ઉદય, જીવનમાં સ્થિરતા અને અંતે આધ્યાત્મિક પ્રકાશ. જે લોકો ઈમાનદારી અને ધીરજથી આગળ વધશે, શનિદેવ તેમની દરેક ઈચ્છા પૂર્ણ કરશે. શનિદેવનો ચાળીસ વર્ષીય આશીર્વાદ ચક્ર ફક્ત ભૌતિક પ્રગતિ પૂરતો નથી, તે આધ્યાત્મિક અને ઉર્જાત્મક પરિવર્તનનો સમય છે. આ ચક્ર દરમિયાન જે વ્યક્તિ શનિદેવની ઉપાસના નિયમિતપણે કરે છે, તે અશક્યને શક્ય બનાવે છે.
ચાલો હવે જોઈએ આ પાંચ રાશિઓ માટે કેવી રીતે મંત્ર, તાંત્રિક ઉપાય, દાન અને વાસ્તુ વિધિ દ્વારા શનિની કૃપા વધુ ગાઢ બનાવી શકાય. મકર રાશિ માટે શનિનો સ્વાભાવિક આશીર્વાદ. મંત્ર સાધના થી વધુ ઓમ શનિદેવાય નમઃ. સવારે સૂર્યોદય પછી એકસો આઠ વાર જપ. મંત્ર જપ દરમિયાન કાળા તિલના દીવા પ્રગટાવો. શનિવારે લોખંડની વાડમાંથી પસાર થઈ પીપળના વૃક્ષ પાસે નારિયેળ ચઢાવો. ઘરમાં કાળા ઘોડાની નાળ દરવાજા ઉપર લગાવો દોષ નિવારણ માટે. કાળી ઉરદ દાળ, તેલ, છત્રી અને ચપ્પલ દાન કરવી. એક ગરીબ કામદારે ખોરાક આપવો, શનિની મહાકૃપા મળે. ઘરના દક્ષિણ ભાગમાં લોખંડની વસ્તુઓ રાખવી. દરેક શનિવારે ઘરમાં દીવો તલના તેલથી પ્રગટાવવો. કુંભ રાશિ માટે નવજીવન અને નવો દિશાસૂચક સમય. મંત્ર સાધના થી વધુ ઓમ પ્રાં પ્રીં પ્રૌ સ શનૈશ્ચરાય નમઃ. હર શનિવારે સાંજે એકસો આઠ વાર જપ. દર શનિવારે કાળી તિલની પૂડી પાણીમાં વહાવવી. શનિદેવના ચિત્ર સામે કાળી દોરી બાંધી તેલથી તિલક કરવો. ભિક્ષુકોને કાળા કપડાં, કાળી દાળ અને છત્રી દાન કરવી. કર્મચારીઓને પ્રોત્સાહન આપવું, કર્મ સુધારાથી શનિ પ્રસન્ન થાય. ઉત્તર પશ્ચિમ ખૂણામાં કાળા રંગની કળશ અથવા પથ્થર રાખવો. દર શનિવારે ઘરમાં શનિ ચાલીસાનો પાઠ કરવો. સિંહ રાશિ માટે અહંકારથી વિનમ્રતા તરફ. મંત્ર સાધના થી વધુ ઓમ શમ શનિચરાય નમઃ. સવારે અને સાંજે એકસો આઠ વાર જપ. ઘરમાં પીપળના પાન લાવી તેની પર શનિદેવનું નામ લખી પૂજન કરવું. કાળે કાળે અંધ લોકોને દાન કરવું, શનિદેવને આ સર્વાધિક પ્રિય છે. કાળા તિલ અને લોખંડની વસ્તુઓ દાન કરવી. શનિવારે ગાયને રોટલીમાં તેલ લગાવી ખવડાવવી. પૂર્વ દિશામાં લાલ દીવો અને પશ્ચિમ દિશામાં કાળો દીવો પ્રગટાવવો. ઘરનું દ્વાર હંમેશા સ્વચ્છ અને પ્રકાશિત રાખવું. વૃશ્ચિક રાશિ માટે ગુપ્ત શક્તિ અને આધ્યાત્મિક જાગરણ. મંત્ર સાધના. ઓમ શનિદેવ નમઃ શાંતિ દ આય નં. આ મંત્ર ગુપ્ત રીતે બોલવો, મનમાં જાપ કરવો. અંધારું પડ્યા પછી શનિદેવને નારિયેળ અને કાળા ફૂલ અર્પણ. દર અઠવાડિયે એકવાર પીપળની નીચે દીવો. કાળા કમળ અથવા કાળા ફૂલના દાનથી રહસ્યમય શક્તિ પ્રગટે છે. ગરીબ વિદ્યાર્થીને પુસ્તકો આપવી, શનિદેવનો આશીર્વાદ મળે. ઘરના દક્ષિણ ખૂણામાં નારાયણના ચિત્ર સાથે શનિનું ચિત્ર રાખવું. કાળા ઘોડાની નાળ પ્રવેશદ્વારની નીચે લગાવવી. મીન રાશિ માટે દિવ્ય ચેતના અને આત્મજ્ઞાનનો માર્ગ. મંત્ર સાધના. ઓમ નીલાંજાન સમાભાસન રવિપુત્રં યમાગ્રજમ.
છાયામાર્તંડ સંભૂતં નમામિ શનૈશ્ચરમ. દર શનિવારે સાંજે પાંચ વાગ્યા વાગ્યે અગિયાર વાર જપ. દર શનિવારે પાણીમાં થોડો કાળો તિલ નાખીને સ્નાન કરવું. દાનરૂપે તેલ અથવા કાળા કપડાં આપવાથી માનસિક શાંતિ મળે. ગરીબ બાળકને ખોરાક અથવા નારિયેળ આપવું. મંદિરમાં દીવો પ્રગટાવી શનિસ્તુતિ સ્તોત્ર વાંચવું. ઘરમાં પૂર્વ દિશામાં હળવો વાદળી રંગ રાખવો. દક્ષિણ ભાગમાં લોખંડનો ટુકડો રાખવો, દોષ દૂર થાય. એક. શનિ પીઠ પર દીવો. શનિદેવની પ્રતિમા અથવા ચિત્ર સામે લોખંડના દીવામાં તિલનું તેલ પ્રગટાવો. બે. શનિ ચાલીસા પાઠ દર શનિવારે સાંજે એક વખત વાંચવું. ત્રણ. ભોજનમાં સાત અન્ન, કાળા તિલ, ઉરદ દાળ, રોટલી, ચોખા, દહીં, તેલ, મીઠું આ મિશ્રણથી ભોજન બનાવો અને ભાગ ભગવાનને અર્પણ કરો. ચાર. પક્ષીઓ માટે દાન. કાગડાને ખોરાક આપો, શનિદેવને સર્વાધિક પ્રસન્ન કરે છે. શનિદેવ સજા નથી આપતા, તેઓ પરીક્ષા લે છે, જેથી મનુષ્ય અસલી પોતાને ઓળખી શકે. આ ચાળીસ વર્ષનો સમય એ દિવ્ય પાઠ છે, જે મનુષ્યને કર્મયોગી બનાવશે.